નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જમ્યા પછી એ જ થાળીમાં હાથ કેમ ન ધોવા જોઈએ? તો મિત્રો, આજે આપણે એક એવી પ્રેરક કથા પર ચર્ચા કરીશું જે ન તો કેવળ આપણા હૃદયને સ્પર્શી લેશે, પણ આપણને એ પણ શીખવાડશે કે સાચો યજ્ઞ, દાન શું હોય છે. આ કથા જીવનના મૂલ્યનો સમજાવવાનું માધ્યમ છે અને તે દર્શાવે છે કે સાચો ત્યાગ અને પરોપકાર કેવળ બ્રહ્મદર્શનમાં જ નહીં, પણ મનની શુદ્ધતા અને નિસ્વાર્થતામાં આવે છે. તો ચાલો આ અદ્ભુત કથાને વિગતે સાંભળીએ. કથાની શરૂઆત કરીએ. એક બ્રાહ્મણ સામાન્ય બ્રાહ્મણ પરિવારથી થાય છે. પંડિતજી અને તેમની ધર્મપત્ની અત્યંત સરળ અને સાદગીભર્યું જીવન જીવતા હતા. તેમનું જીવન ભિક્ષા પર આધારિત હતું. જે કંઈ ભિક્ષામાં મળતું તેનાથી જ તેઓ પોતાનો દિવસ પસાર કરતા. એક દિવસ પંડિતજી ભોજન કરવા બેઠા. વાટકીમાં દાળ, ચોખા, શાક, રોટલી અને થોડાક અથાણાં મૂકવામાં આવ્યા. ભોજન સાદું હતું, પરંતુ તેમાં સંતોષ અને તૃપ્તિની ભાવના હતી. તે જ સમય પર દ્વાર પર એક ભૂખ્યો ભિક્ષુક આવ્યો અને વિનમ્રતાપૂર્વક ભોજનની યાચના કરવા લાગ્યો. તેણે કહ્યું, મહારાજ, ભિક્ષા આપો, હું ખૂબ જ ભૂખ્યો છું. શું મને કંઈક ભોજન મળી શકે? પંડિતજી તેમની વાટકી તરફ જોઈ રહ્યા. ભોજન પહેલેથી જ મર્યાદિત હતું, પણ તેમણે એક પળ પણ વિચાર્યા વિના ભિક્ષુકને આદરપૂર્વક અંદર બોલાવ્યા અને પોતાની વાટકી તેના સામે મૂકી દીધી. પંડિતજીના બનાવેલ ભોજનનું પ્રમાણ પહેલેથી જ ઓછું હતું અને હવે તે પણ ભિક્ષુકને સમર્પિત કરી દેવામાં આવ્યું. પંડિતજી ભિક્ષુકને આગ્રહ કરી રહ્યા હતા કે તે તૃપ્ત થઈને ભોજન કરે. ભિક્ષુકે વાટકીનું ભોજન ખાઈ લીધું. જ્યારે તે સાંભળે છે કે ઘરમાં માત્ર બે રોટલીઓ બાકી છે, ત્યારે પંડિતજી તેને આશ્વાસન આપે છે અને આગ્રહ કરે છે, પૂરેપૂરો તૃપ્ત થાય. અંતે ભિક્ષુકે એક રોટલી સ્વીકારી લીધી, બીજી રોટલી મૂકી દીધી. ભિક્ષુકના જવા બાદ પંડિત અને પંડિતાણીએ જે થોડી દાળ, ચોખા અને બચેલું ભોજન હતું તે મળીને વહેંચી લીધું. પંડિતજીને અડધી રોટલી અને થોડા ચોખા લીધા અને પંડિતાણીજીએ તેમ જ કર્યું. ભૂખ અને થાક વચ્ચે પણ તેમના મનમાં સંતોષ હતો, કારણ કે તેમણે એક ભૂખ્યાને ભોજન તૃપ્ત કરાવ્યું હતું. ભોજન પૂરું કરીને પંડિતજી બહાર હાથ ધોવા ગયા. ત્યારે પંડિતજી તેમના હાથ ધોઈ રહ્યા હતા, ત્યારે તેમના હાથ ધોવાના પાણીનો કેટલોય ભાગ પાસે બેઠેલો નેવલા પર પડ્યો. જ્યાં પાણી પડ્યું ત્યાં તેની પૂંછડી સુવર્ણ રંગની થઈ ગઈ. નેવલો આ જોઈને ચકિત થઈ ગયો અને પંડિતજીને પૂછ્યું, મહારાજ, મારી પૂંછડીનો રંગ કેવી રીતે સુનહરો થઈ ગયો? પંડિતજીએ કહ્યું, મને ખબર નથી, પણ આ કદાચ કોઈ વિશેષ પુણ્ય કે દૈવીય પ્રભાવનું પરિણામ હશે. નેવલાએ વિનંતી કરી, મહારાજ, કૃપા કરી મારા હાથના પાણીને મારા આખા શરીર પર નાખી દો, જેથી મારું પૂરું શરીર સોનાની જેમ ચમકવા લાગે. પંડિતજીએ વિનમ્રતાપૂર્વક જવાબ આપ્યો, મેં તો માત્ર મારો હાથ જ ધોયો હતો. આ આશ્ચર્યજનક ઘટના કેવી રીતે થઈ ગઈ તે મને ખબર નથી, પરંતુ મારો એક જ સુઝાવ છે. પાસમાં જ ધર્મરાજ યુધિષ્ઠિર એક મહાન યજ્ઞ કરી રહ્યા છે, જ્યાં હજારો બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે અને દાન પણ આપવામાં આવે છે. જો તમારું પૂરું શરીર ત્યાંના કોઈ બ્રાહ્મણના હાથ ધોવાના પાણીથી સુનહરું થઈ જાય, તો સમજી લેજો કે તે યજ્ઞ પૂર્ણ અને શ્રેષ્ઠ છે. નેવલો યુધિષ્ઠિરના રાજ્યમાં પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે એક વિશાળ યજ્ઞ યોજાઈ રહ્યો હતો. હજારો બ્રાહ્મણોને ભોજન કરાવતા હતા અને મોટા પાયે દાન પણ કરવામાં આવી રહ્યું હતું. ધન, સંપત્તિ, સોનું, ચાંદી સર્વત્ર દાન વહેંચાઈ રહ્યું હતું. અર્જુન, ભીમ, નકુલ, સહદેવ અને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પણ આ યજ્ઞના સાક્ષી બન્યા હતા. સભામાં ચારેકોર પ્રશંસા ગુંજી રહી હતી કે આવો યજ્ઞ ક્યારેય કોઈએ જોયો નથી કે સાંભળ્યો નથી. દરેક જણ યુધિષ્ઠિરના આ યજ્ઞની મહાનતાનું વખાણ કરી રહ્યા હતા. પરંતુ તે જ ક્ષણે એક નેવલો સભામાં આવી પહોંચ્યો. તે કોઈ સામાન્ય પ્રાણી નહોતો. તેનો અડધો ભાગ સુવર્ણ રંગનો હતો, જે સોનાની ચમક. આ જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. નેવલો સભાના મધ્યમાં આવીને બોલ્યો, આ યજ્ઞ ભલે વિશાળ હોય, પણ તે સાચો અને પૂર્ણ નથી. નેવલાના આ કથનથી સૌ કોઈ ચોંકી ગયા. ભીમે ગુસ્સામાં આવી કહ્યું, તું કોણ છે અને તું કઈ હિંમત કરીને આ વાત કરી રહ્યો છે? આપણા ભાઈ યુધિષ્ઠિર આટલો મહાન અને પવિત્ર છે, તેની તુલના કોઈ સાથે થઈ શકતી નથી. નેવલાએ નમ્રતાથી જવાબ આપ્યો, મને ક્રોધિત ન થાઓ ભીમ, હું માત્ર સત્ય કહી રહ્યો છું. આ યજ્ઞ ત્યારે જ પૂર્ણ થશે જ્યારે તેમાં સાચો ત્યાગ અને નિસ્વાર્થ સેવા હશે. હું પોતે આ યજ્ઞની ઘટનાનો સાક્ષી છું. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા, તમારી વાત ખૂબ રસપ્રદ છે. કૃપા કરી વિગતવાર કહો, કયો યજ્ઞ હતો જ્યાં તમારું શરીર સોનેરી થઈ ગયું? નેવલો કહેવા લાગ્યો, મહારાજ, હું એક નાના ગામમાં ગયો હતો. ત્યાં એક ગરીબ બ્રાહ્મણ અને તેમની પત્ની રહેતા હતા. તેમનું જીવન ખૂબ જ સાદું હતું અને તેઓ ભિક્ષા માંગીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. એક દિવસ તે પંડિતજી અને તેમની પત્ની ભોજન કરવા બેઠા ત્યારે અચાનક એક ભૂખ્યો અતિથિ આવી ગયો. તેઓએ વગર કોઈ હિચકિચાટે પોતાની થાળી અતિથિને સમર્પિત કરી અને તેઓ પાસે બેસી કુલ ચાર રોટલી હતી, પણ તેઓએ બધું જ તે ભૂખ્યા અતિથિને આપી દીધું. તેઓના હિસ્સામાં માત્ર થોડા ચોખા અને અડધી રોટલી બચી, જેને તેઓએ પ્રસન્ન થઈ મનથી સ્વીકાર્યા. નેવલાએ આગળ કહ્યું, પંડિતજીનો આ નિસ્વાર્થ ત્યાગ અને સંતોષ જોવા જેવો હતો.
જ્યારે પંડિતજી ભોજન પછી હાથ ધોવા બહાર ગયા, ત્યારે તેમના હાથમાંથી પડેલું પાણી મારા પર પડ્યું અને મારું અડધું શરીર સોનેરી થઈ ગયું. મેં તેમને વિનંતી કરી છે કે તેઓ પોતાના હાથનું પાણી મારા પૂરા શરીર પર નાખે, પરંતુ તેઓએ કહ્યું કે તેઓ કંઈ ખાસ નથી કર્યું. ત્યારબાદ તેઓએ મને આ યજ્ઞમાં મોકલ્યો અને જોવા કે શું અહીં પણ કોઈ ચમત્કાર થઈ શકે. સભામાં આ સાંભળી સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. અર્જુને પૂછ્યું, હે પ્રભુ, આ કેવી રીતે શક્ય છે? મારા ભાઈ યુધિષ્ઠિરના આ ભવ્ય યજ્ઞથી નેવલાનું પૂરું શરીર સોનેરી નહીં થાય, પરંતુ તે ગરીબ બ્રાહ્મણના નાનકડા ત્યાગે આટલો મોટો પ્રભાવ પડ્યો? ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, અર્જુન, તમારા ભાઈએ ખરેખર મોટો યજ્ઞ કર્યો છે, પણ તેમને માટે કોઈ ત્યાગ નથી. તેઓ પાસે અપાર સંપત્તિ છે અને તેઓ જે કંઈ દાન કરી રહ્યા છે તે તેમની સંપત્તિનો માત્ર એક ભાગ છે. પરંતુ જે બ્રાહ્મણ પાસે માત્ર એક જ થાળી ભોજન હતું, તેઓએ તે પણ નિસ્વાર્થ ભાવથી સમર્પિત કર્યું. આ સાચા ત્યાગ અને સેવાનું પ્રતીક છે. યુધિષ્ઠિર આ સાંભળીને વ્યાકુળ થઈ ગયા. તેઓએ નેવલાને પૂછ્યું, શું મારા યજ્ઞમાં કોઈ કમી છે? કૃપા કરી કહો કે તેને કેવી રીતે પૂર્ણ કરી શકાય? નેવલાએ જવાબ આપ્યો, મહારાજ, તમારા રાજ્યમાં ઘણા લોકો ભૂખ્યા છે. દરેક ભૂખ્યા વ્યક્તિ તૃપ્ત નહીં થાય ત્યાં સુધી આ યજ્ઞને પૂર્ણ માનવામાં આવશે નહીં. આ સાંભળી યુધિષ્ઠિરે તરત જ પોતાના દૂતોને પૂરા રાજ્યમાં મોકલ્યા. તેઓ અંતે ખબર પડી કે જંગલમાં એક મહાત્મા કેટલા દિવસોથી ભૂખ્યા હતા. તેઓએ યજ્ઞમાં ભાગ લેવાનો ઇનકાર કર્યો. મહાત્માએ યજ્ઞમાં આમંત્રિત કરવા વિશેષ આગ્રહ કરવામાં આવ્યો. તેઓને સન્માન સાથે આમંત્રિત કરવામાં આવ્યા. તેઓ તૃપ્ત ન થાય ત્યાં સુધી ભોજન કરવામાં આવ્યું. જ્યારે મહાત્મા ભોજન કર્યા પછી પોતાના હાથ ધોયા, ત્યારે તેઓનું પાણી નેવલાના શરીર પર પડ્યું અને નેવલાનું શરીર સોનેરી થઈ ગયું. ત્યારે એક દિવ્ય ઘંટાનો અવાજ આવ્યો. સૌને સમજાઈ ગયું, યજ્ઞ હવે પૂર્ણ થઈ ગયો છે. આ ઘટનાએ શીખવાડ્યું કે કોઈ પણ યજ્ઞ કે દાનનો સૌથી મહત્વનો પાસો નિસ્વાર્થ અને સંપૂર્ણ સમર્પણ છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે ધન અને સંસાધનનું દાન ત્યારે જ મૂલ્યવાન બને છે જ્યારે તેમાં સાચી ભાવના હોય. મિત્રો, આ કથાથી આપણને એ શીખ મળે છે કે અન્નદાન સૌથી મોટું દાન છે. જ્યાં સુધી કોઈ ભૂખ્યું છે ત્યાં સુધી આપણી જવાબદારી છે આપણે તેઓની ભૂખ મિટાવવાનો પ્રયાસ કરીએ. આ કેવળ ભોજન આપવાની વાત નથી, પણ નિસ્વાર્થ પ્રેમ અને સેવા સમર્પણની ભાવના છે, જે સાચું પુણ્ય કમાવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.